હવે વાત કરીશું MEHSANA ની. તો MEHSANA ના વિજાપુરમાં જૈન સમાજના આસ્થાના કેન્દ્ર આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરજી મહારાજની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વિજાપુર શ્રીમદ બુદ્ધિસાગર સુરજી સમાધિ મંદિરે 150મી જન્મ જયંતિની 2 દિવસીય ભવ્ય ઉજવણી શરૂ કરવામાં આવી. 150મી જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે વિજાપુરમાં 6 કિલોમીટર લાંબી શોભાયાત્રા યોજવામાં આવી. પદયાત્રાની સાથે મોટી સંખ્યામાં વાહનો શોભાયાત્રામાં જોડાયા. શ્રીમદ ભગવંત બુદ્ધિસાગર સુરજી મહારાજના જન્મ જયંતિ પ્રસંગે જૈન સમાજ ઉપરાંત પાટીદાર સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે અમારે બુદ્ધિસાગર જૈન ટ્રસ્ટમાં અહીંયા વિજાપુરમાં 150મી જન્મ જયંતિ બુદ્ધિસાગર મહારાજ સાહેબની, જે એક મોટા આચાર્ય ગુરુ થઈ ગયા હતા, તેમની જન્મ જયંતિનો આજે ઉજવણીનો કાર્યક્રમ રાખેલો. તેમના શિષ્ય શ્રી મનોહર કીર્તિ, જે તપાગચ્છાધિપતિ, 96 વર્ષના આચાર્ય તપાગચ્છાધિપતિ અને તેમના શિષ્ય આચાર્ય શ્રી પ્રવચન પવાહક ઉદય કીર્તિ મહારાજ સાહેબે આજે એવો સુંદર કાર્યક્રમનું એક આયોજન કર્યું હતું, જેમાં કારણ કે બુદ્ધિસાગર મહારાજ સાહેબ એક પટેલ સમાજમાંથી જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમનું અહીંયા વિજાપુરમાં જ તેમનો જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમની સમાધિ આવેલી છે. તેમના માટે આજે 5000 પટેલો અહીંયા વિજાપુરની આજુબાજુના 5થી 6 હજાર પટેલોએ આજે એવું નક્કી કર્યું કે આપણે સાહેબજીનો જન્મદિવસ અહીંના મહારાજ સાહેબ સાથે, જૈન ધર્મ સાથે ભેગા થઈને એક સરસ મજાનો ઉજવવાનો છે.
આ વિજાપુર શ્રીમદ બુદ્ધિસાગરસુરી જૈન સમાધિ મંદિર ટ્રસ્ટ છે, જે વિજાપુર MEHSANA જિલ્લામાં વિજાપુરમાં આવેલું છે. આજથી 150 વર્ષ પૂર્વે પટેલ કુળમાં જન્મેલા બેચરદાસ જે અમારા જૈન ધર્મ અપનાવીને આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ થઈ ગયા. આ એમનું આજે 150મું વર્ષ એટલે કે સાર્ધ શતાબ્દી વર્ષની અમે ઉજવણી કરી રહ્યા છીએ. જેમની કર્મભૂમિ, જન્મભૂમિ એ આ વિજાપુર તીર્થ જ છે, જેમાં એમનું ગુરુ મંદિર આવેલું છે અને એ જ ગુરુ મંદિરની આજે અમે ભવ્યથી ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ.
બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા વિજાપુરના વતની હતા, બાયકાસ પટેલ હતા. એમનું સમાધિ સ્થળ અહીંયા વિજાપુર આવેલું છે. એમનો 150 વર્ષના જન્મની જયંતિની ઉજવણી તારીખ 9 અને 10 તારીખે કરવાના છીએ અમે. એની ઉજવણી હાલ ચાલુ છે. આજે નગરયાત્રા હતી અને પછી એમની ઉજવણી થશે.